તો ચાલો મિત્રો, આજે આપણે નવા ઘર માટે vastu tips પર એક નજર નાખીએ. બિલ્ડરો માટે તે ખાતરી કરવી મુશ્કેલ છે કે તેઓ બનાવેલા મકાનો વાસ્તુ અનુરૂપ છે. જો તમે વાસ્તુમાં વિશ્વાસ કરો છો અને નવું ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તમારા નવા ઘર માટે મૂળભૂત વાસ્તુ ટિપ્સનું પાલન કરવું મહત્વપૂર્ણ છે. વાસ્તુ તમારા ઘરના દરેક ખૂણામાં હકારાત્મકતા અને ખુશીની ખાતરી માટે યોગ્ય રંગ, ફોર્મેટ, આકાર અને દિશાઓ સૂચવે છે. ઘર બનાવવા માટે તેમાં ચોક્કસ ઉર્જા હોવી જરૂરી છે અને વાસ્તુ જણાવે છે કે ઘરમાં રહેનાર વ્યક્તિ તે ઉર્જાના પ્રભાવ હેઠળ આવે છે. ઘરના સારા વાઇબ્સ અને વાસ્તુની કળા વચ્ચેના જોડાણને સમજવું મહત્વપૂર્ણ છે. ઘર માટેની વાસ્તુ આર્કિટેક્ચરલ અને ઇન્ટેરિયર સ્પેસમાં એક ચર્ચાનો વિષય બની રહી છે અને આ ટિપ્સને અનુસરીને તમે ખાતરી કરી શકો છો કે તમારું ઘર શાંતિપૂર્ણ અને સુખી સ્થળ છે. વાસ્તુ સિદ્ધાંતો અનુસાર શાંતિપૂર્ણ રહેવાની જગ્યા. ઘર માટે વાસ્તુના થોડા મૂળભૂત સિદ્ધાંતો છે. રૂમનો આકાર. નવા ઘર માટે વાસ્તુ ટિપ્સમાંથી એક છે રૂમનો આકાર તપાસવો. ઘર માટેની વાસ્તુ મુજબ ઘર ચોરસ અથવા લંબચોરસ આકારનું હોવું જોઈએ. રૂપ અને મૂળભૂત વાસ્તુ. ઘરના રૂમ સારી રીતે પ્રકાશિત, હવાદાર અને સ્વચ્છ હોવા જોઈએ. ફર્નિચર વિશે. ઘર માટે વાસ્તુ મુજબ તમારું ભારે ફર્નિચર, જેમ કે પલંગ અને કબાટ, દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવું જોઈએ. નવા ઘર માટે એક ઝડપી વાસ્તુ ટીપ દક્ષિણ પશ્ચિમ દિશામાં સીડી બાંધવી છે. વાસ્તુ પ્રમાણે પાણી. ઘર માટે એક મહત્વપૂર્ણ વાસ્તુ ટિપ્સ એ છે કે છોડ અને પાણીના માધ્યમો, જેમ કે વોટર પેઇન્ટિંગ, ફુવારો, માછલીઘર વગેરે રાખવા. ડાઇનિંગ ટેબલ માટે vastu tips. તમારા ડાઇનિંગ સ્પેસ માટે ઘર માટે એક મહત્વપૂર્ણ વાસ્તુ એ છે કે તે મુખ્ય દરવાજાની નજીક ન હોવી જોઈએ. નવા ઘર માટે વાસ્તુ ટિપ્સ મુજબ ઘરનું મુખ્ય પ્રવેશ દ્વાર એ માત્ર પરિવારનો પ્રવેશ બિંદુ જ નથી, પરંતુ ઉર્જા અને વાઇબ્સ માટે પણ છે. તમારા ઘરના મુખ્ય પ્રવેશ બિંદુનું મુખ ઉત્તર પૂર્વ અથવા ઉત્તર પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. તે બાંધવું આવશ્યક છે, જેથી જ્યારે તમે બહાર નીકળો ત્યારે ઉત્તર પૂર્વ અથવા ઉત્તર પૂર્વ દિશા તરફ મુખ રાખો. ઘર ખરીદતા અથવા બનાવતા પહેલા ખાતરી કરો કે યોજના આ ચોક્કસ દિશાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ઘરના પ્રવેશ દ્વારને ડિઝાઇન કરતી વખતે ધ્યાન કેન્દ્રિત કરવા માટેની ટિપ્સ. પ્રવેશદ્વાર બાંધવા માટે ઉચ્ચ ગુણવત્તાવાળા લાકડાનો ઉપયોગ કરો. મુખ્ય દરવાજાની બહાર કોઈ પણ ફુવારો અથવા પાણી કેન્દ્રિત શણગાર મૂકવાનું ટાળો.
પ્રવેશ દ્વારની બહાર શૂ રેક અથવા ડસ્ટબિન સ્થાપિત કરવાનું ટાળો. મુખ્ય દરવાજા પાસે બાથરૂમ બનાવવાનું ટાળો. મુખ્ય દરવાજાને કાળો રંગ ન કરવો જોઈએ. પ્રવેશ દ્વાર સારી રીતે પ્રકાશિત હોવો જોઈએ. દરવાજો ઉત્કૃષ્ટ નેમપ્લેટ અને શુભ બંધનવાળો તોરણોથી સુશોભિત હોવો જોઈએ. દરવાજો ઘડિયાળની દિશામાં ખોલવો જોઈએ. પ્રવેશ દ્વારની નજીક કોઈ પણ પ્રાણીની મૂર્તિઓ અથવા પૂતળાઓ મૂકશો નહીં. નવા ઘરમાં ડાઇનિંગ હોલ માટે vastu tips. જો તમારી પાસે ડાઇનિંગ એરિયા માટે અલગ વિભાગ હોય તો શ્રેષ્ઠ પરિણામો મેળવવા માટે તમારે તમારા ડાઇનિંગ હોલને વેસ્ટ ઝોનમાં મૂકવો આવશ્યક છે. જો કે કેટલાક કારણોસર જો તે અશક્ય હોય તો તમે ઉત્તર, પૂર્વ અથવા દક્ષિણ દિશાઓ પસંદ કરી શકો છો, પરંતુ કોઈપણ કિંમતે દક્ષિણ પશ્ચિમ ઝોનની દિશા ટાળવાનો પ્રયાસ કરો. દાદર માટે vastu tips. ઘરમાં શાંતિ અને સુમેળ જાળવવા માટે દાદર માટે વાસ્તુ અનુસાર યોગ્ય દાદરનું સ્થાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘર માટેની વાસ્તુ મુજબ દાદર માટે યોગ્ય વાસ્તુ દક્ષિણ પશ્ચિમ દિશામાં છે. તમે અન્ય દિશાઓ પણ ધ્યાનમાં લઈ શકો છો, જો કે તમારે તેના માટે વાસ્તુ નિષ્ણાંતની સલાહ લેવી જોઈએ. પરંતુ યાદ રાખો, તમારે દાદર મૂકવા માટે કોઈ પણ કિંમતે ઉત્તર પૂર્વ ઝોનને ટાળવું જોઈએ. લિવિંગ રૂમ માટે vastu tips. કોઈ પણ ઘરમાં વસવાટ કરો છો, ખંડ એ ઘરનો સૌથી સક્રિય વિસ્તાર છે અને જ્યારે તેઓ પ્રવેશ કરે છે ત્યારે મહેમાનો પર પ્રથમ છાપ બનાવે છે. લિવિંગ રૂમ ક્લટર ફ્રી હોવો જોઈએ. તમારા નવા ઘરનો આગળનો અથવા લિવિંગ રૂમ પૂર્વ, ઉત્તર અથવા ઉત્તર પૂર્વ દિશામાં સ્થિત હોવો જોઈએ. આ ઉપરાંત તે રૂમમાં ફર્નિચર પશ્ચિમ અથવા દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવું જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાં કોઈ વાસ્તુ દોષ નથી તેની ખાતરી થશે. લિવિંગ રૂમ માટે ધ્યાન કેન્દ્રિત કરવા માટેની ટિપ્સ. તમામ ઇલેક્ટ્રોનિક્સ અને અન્ય ઉપકરણો લિવિંગ રૂમની દક્ષિણ પૂર્વ દિશામાં લગાવવા જોઈએ. જો લિવિંગ રૂમમાં અરીસો હોય તો તેને ઉત્તરની દિવાલ પર લગાવવો જોઈએ. બેડરૂમ માટે vastu tips. સારા સ્વાસ્થ્ય માટે અને સમૃદ્ધ સંબંધો જાળવવા માટે શયનખંડ દક્ષિણ પશ્ચિમ દિશામાં હોવો જોઈએ. ઈશાન દિશા સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનું કારણ બને છે, જ્યારે દક્ષિણ પૂર્વ તરફનો બેડરૂમ યુગલો વચ્ચે ઝઘડાનું કારણ બની શકે છે. ઉપરાંત પલંગને રૂમના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં મૂકવો જોઈએ. માથું પશ્ચિમ તરફ રાખવું જોઈએ. બેડરૂમ ડિઝાઇન કરતી વખતે અનુસરવા માટેની ટિપ્સ. બેડની સામે અરીસો કે ટેલિવિઝન ન હોવું જોઈએ. તેનું કારણ એ છે કે જ્યારે પથારીમાં હોય ત્યારે પ્રતિબિંબ ન જોવું જોઈએ, કારણ કે તેનાથી ઘરેલું વિક્ષેપો અને ઝઘડા થાય છે.
બેડરૂમની દિવાલોને તટસ્થ અથવા માટીના ટોનમાં રંગવી જોઈએ, કારણ કે તે સકારાત્મક ઉર્જા ફેલાવે છે. દિવાલો કાળી ન હોવી જોઈએ. બેડરૂમમાં મંદિર ન હોવું જોઈએ. બેડરૂમમાં પાણી અથવા ફુવારાઓ દર્શાવતી પેઇન્ટિંગ્સ હોવી જોઈએ નહીં, કારણ કે તે ભાવનાત્મક વિસ્ફોટનું કારણ બની શકે છે. મૂડ લાઇટિંગનો ઉપયોગ કરવો જોઈએ અને શાંત ઓએસિસ બનાવવા માટે સુગંધિત તેલ બાળી શકાય છે. કિચન માટે vastu tips. સરળ વાસ્તુ અનુસાર રસોડું ઘરના દક્ષિણ પૂર્વ દિશામાં બનાવવું જોઈએ. રસોડું બનાવતી વખતે ઘરની ઉત્તર, ઈશાન કે દક્ષિણ પશ્ચિમ દિશા ટાળવી જોઈએ. રસોડામાં ઉપકરણો પણ દક્ષિણ પૂર્વ દિશામાં હોવા જોઈએ. રસોડું અને અંદરના સાધનોનો સામનો યોગ્ય દિશામાં હોવો જોઈએ. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.